આજે અમદાવાદના મોદી સ્ટેડિયમમાં પંજાબ અને બેંગ્લોર વચ્ચે આઈપીએલનો અંતિમ જંગ રમાશે. બંને ટીમ હજુ સુધી એક પણ વખત ટ્રોફી જીતી શક્યું નથી. OperationSindoorની થીમ પર આઈપીએલની ક્લોઝિંગ સેરેમની યોજાશે. શંકર મહાદેવન પોતાના પુત્રો સાથે પરફોર્મ કરશે. તિરંગા લાઇટથી ઝગમગી ઉઠશે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ. ભારતના ચેસ માસ્ટર DGukesh NorwayChess ટુર્નામેન્ટમાં વિશ્વના નંબર વન પ્લેયર મેગ્નસ કાર્લસનને છઠ્ઠા રાઉન્ડમાં પછાડ્યો. Chhattisgarhના sukmaમાં સોળ નક્સલવાદીઓએ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું. તેમના માથે કુલ મળી પચીસ લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરાયું હતું. જમ્મુ કાશ્મીરના ગવર્નર મનોજ સિંહાને મળી પીડીપીના મહેબૂબા મુફ્તીએ જેલમાં બંધ સામાન્ય ગુનાના આરોપીઓને ઈદ પહેલા મુક્ત કરવા કહ્યું. Sikkimના ચટ્ટેનમાં લશ્કરી છાવણીમાં ભૂસ્ખલનની ઘટનાથી બે સૈનિકના નિધન થયા છે. પૂર્વોત્તરમાં વરસાદ અને પૂરને કારણે સાડત્રીસ લોકોએ અત્યાર સુધીમાં જીવ ગુમાવ્યા છે. ભારતે Russia પાસેથી ખરીદેલી S four hundred defence સિસ્ટમનો બાકી જથ્થો વર્ષ બે હજાર છવ્વીસ સુધીમાં પૂરો પાડવામાં આવશે તેમ Russiaએ કહ્યું. વિયેતનામમાં એક મહિનો રાખ્યા બાદ ભગવાન બુદ્ધના અવશેષો ફરી ભારત લાવવામાં આવ્યા હતા. આધ્યાત્મિક પ્રદર્શનીના ભાગરૂપે ત્યાં મોકલવામાં આવ્યા હતા. લાઇબેરિયામાં ભારતના પ્રતિનિધિ અને શિવસેના સાંસદ શ્રીકાંત શિંદેએ કહ્યું કે કોઈ પણ યુદ્ધ નથી ઈચ્છતું, પરંતુ જો થશે તો અમે પૂરી તાકાતથી લડીશું. દેશમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા વધીને ચાર હજાર છવ્વીસ થઈ ગઈ છે. ગત ચોવીસ કલાકમાં દેશમાં પાંચ દર્દીના મોત થયા, જ્યારે પાસઠ નવા કેસ નોંધાયા છે.